નમસ્કાર દોસ્તો, આપ સૌનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. આપણે જાણીએ છીએ ભારત અને પાકિસ્તાન વચ્ચેનો અત્યારનો માહોલ, પહલગામ કે જ્યાં કેટલાક નિર્દોષ લોકો કે જે પોતાની મજા માણવા માટે પરિવાર સાથે ગયા હતા, એની આ ઘટનામાં આ નિર્દોષ લોકોની મજાને સજામાં ફેરવનારા સૌ એ પાકિસ્તાની આતંકવાદીઓનો જે હુમલો છે એને આપણે ભૂલ્યા નથી. એ હુમલો ભલે કાશ્મીરમાં થયો હોય, પણ એની જે વેદના છે, એમની જે નિર્દોષ લોકોની ચીસો છે આપણા હૃદયમાં લાગી ગઈ છે, એમની ચોટ આપણા હૃદયમાં લાગી છે. ત્યારે આ સૌ નિર્દોષ લોકો કે જેમને કોઈને ધર્મ પૂછીને મારવામાં આવ્યા તો કોઈને પેન્ટ ઉતારીને મારવામાં આવ્યા, આ સૌ નિર્દોષ લોકોની હત્યારાઓ એ પાકિસ્તાન આતંકીઓનો ખાત્મો કરતું ઓપરેશન એટલે operation sindoor. તમે વિચાર કરો, એ પાકિસ્તાનીઓને સર્ચ કરવું પડે કે સિંદૂર એટલે શું, પણ ભારતની આર્મી, ભારતની નેવી અને ભારતનું એરફોર્સ એટલું સક્ષમ છે, એટલું પાવરફુલ છે કે એમણે નામ આપ્યું operation sindoor. જે નિર્દોષ લોકો, જે પત્નીઓ છે એમને વિધવા કરવામાં આવી છે, ત્યારે એમના સિંદૂરનો બદલો સિંદૂરથી લેવા માટે operation sindoor નામ આપવામાં આવ્યું, જેની ઘટનાઓ આપના સુધી સૌ કોઈ સુધી પહોંચી છે. અને આપણે ભારતીય માટે એક ગૌરવની વાત કહી શકાય કે આપણે આતંકવાદીઓના ઠેકાણાઓને નષ્ટ કરવામાં, નષ્ટ નાબૂદ કરવામાં આપણે સક્સેસ ગયા છે. ત્યારે હવે ઈંટનો જવાબ પથ્થરથી આપવાનો સમય આવી ગયો છે. ભારતની આર્મી, ભારતની નેવી અને ભારતના જે કાંઈ પણ એરફોર્સ છે એમણે ખૂબ સાથે મળીને ભારતના નાગરિકોને ખાતરી આપી અને એમણે ઓપરેશન સિંદૂરને સક્સેસ બનાવવા માટે ખૂબ મહેનત કરી અને પાકિસ્તાની આતંકવાદીઓને ધૂળ ચાટતા કરી દીધા છે. ત્યારે આ સૌ જે દેશની રક્ષા માટે તૈનાત છે એવા વીર જવાનોને જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા છે, કારણ કે આ એ જવાનો છે કે જેમની સાથે આપણા દાદા હનુમાન છે અને જેની સાથે હનુમાન હોય એ ક્યારેય પણ પાછળ ન રહી શકે. ત્યારે આ વીર જવાનોને અત્યારે જે દેશની સુરક્ષા માટે દિવસ રાત એક કરીને મહેનત કરી રહ્યા છે, ત્યારે આપણે સૌ શાંતિથી સૂઈ શકીએ છીએ. પરિસ્થિતિ આપણે બધા જાણીએ છીએ. કદાચ હું પોતે જ્યારે ઘરની બહાર નીકળું છું ત્યારે મારા મમ્મીનો 2 થી 3 વખત કોલ આવી જાય, પણ આ વીર જવાનો કે જે પરિવારને અલગ મૂકીને દેશની રક્ષા માટે તૈનાત છે, એમના પરિવારની અત્યારે શું હાલત છે તમે કલ્પના કરી શકો છો. આ વીર જવાનો કે જે પોતાના પરિવારથી દૂર રહીને દેશ માટે, રાષ્ટ્ર માટે સમર્પિત ભાવથી કાર્ય કરે છે અને દેશ માટે હોમાઈ જવાની પણ એમની તૈયારી છે, દેશ માટે પોતાનું બલિદાન આપવાની પણ તૈયારી છે. આ વીર જવાનોને આપણે કંઈ અહીંયા સરહદ પર જઈને લડી તો ન શકીએ, પરંતુ આવા સમયે એમને મજબૂત મનોબળ આપીએ અને આપણે સૌ પ્રાર્થના કરીએ કે આ સૌ વીર જવાનો સુરક્ષિત રહીને આ દેશની રક્ષામાં લાગેલા રહે અને એમને પરિવારને દુઃખ ન સહન કરવું પડે એ બાબતે પણ આપણે પ્રાર્થના કરીએ. અત્યાર સુધી આ પાકિસ્તાનીઓએ જે આતંકવાદીઓએ હુમલા કર્યા છે, નિર્દોષ લોકોને હત્યા કરી છે, એમને અનુમાન પણ નહીં કર્યું હોય એટલું કામ, એટલી મોટી સજા એમને મારો હનુમાન આપવાનો છે, એ વાતમાં કોઈ અતિશયોક્તિ નથી. ત્યારે દોસ્તો, આપણે ખોટી માહિતીથી દૂર રહીએ, મીડિયામાં જે મસાલા ભરેલી માહિતીઓ આપણા સુધી પહોંચી રહી છે એ સૌ માહિતીને દૂર રહીએ, એમાંથી મસાલો દૂર કરીને સાચી માહિતી જાણવાનો પ્રયત્ન કરીએ અને ખોટી અફવાઓથી દૂર રહીએ. એ પણ એક બહુ મોટી દેશ સેવા છે. વીર જવાનોને સાથ આપવા માટે, આપણી માહિતીને ગુપ્ત રાખવા માટે સોશિયલ મીડિયામાં કેટલીક પોસ્ટો ન કરીએ એ બાબતની ખાસ તકેદારી રાખીએ. અને આપનું આ operation sindoor વિશે શું કહેવું છે કમેન્ટ કરીને આપનો મત અવશ્ય શેર કરજો. અને જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા દરેક ગ્રુપમાં ફ્રેન્ડ્સ સાથે શેર કરજો અને આ વીર જવાનોને અભિનંદન આપવાનું ચૂકતા નહીં. આ લડાઈ આપણી એકની લડાઈ નથી, આપણા સર્વત્ર લોકોની લડાઈ છે. આ લડાઈ એ પાકિસ્તાની આતંકવાદીઓને નષ્ટ નાબૂદ કરવાની લડાઈ છે અને આ સ્વાભિમાનની લડાઈમાં આપણે બધા સાથે મળીને આ જે કાંઈ પણ આતંકીઓ છે એને ધૂળ ચાટતા કરીએ, ઈંટનો જવાબ પથ્થરથી આપીએ. જય હિન્દ, વંદે માતરમ.